હેલો મનસુખ રાઠોડ વાત કરો છો બોલો બોલો કેમ છો હવે એક ઓડિયો તમારો સાંભળ્યું બહુચરાજી બાબતે બરાબર એટલે મને દુઃખ લાગ્યું થોડુંક આવું કેમ કરવું પડ્યું તમારે

હવે આપણા ને કોક એવું કે મનસુખભાઈ બરાબર હું અનુસૂચિત જાતિથી બિલોંગ કરું છું અને તમે પણ એમાં એમ કે તમે બાબા સાહેબ આંબેડકર બાપ છે તમારી તમને કેવું લાગે મને તમને આખી વાતો સમજતા નથી બાપ બાપની બાઈ હોય એને જ માં કહી શકો છો બહુસર માં ને કોઈ પણ દેવી ને તમે માં નથી કહી શકતા હું તમને શું કહું આવા આવા ઈસ્યુ મનસુખભાઈ શું કરવા ઊભા કરો

એના મતલબ નો હોય તમે આખી વાતો સમજતા નથી કુળદેવી છે ઈ કોઈ કુળદેવી નથી કુળદેવી એટલે તમારે જે દીકરા જની જે ઈ કુળદેવી એ બીજી કુળદેવી નથી બાકી કમાવાની દુકાનો છે એવું નથી કેતો તમે એવો હું સમજીએ કે ભાઈ ચાલો જે સમજતા હોય ને બરાબર બાબા સાહેબ વિશ્વ વિભૂતિ છે જે વલ્લભભાઈ સરદાર છે ગાંધીજી મહાત્મા કોકડાન કાપી ને ખાઈ જવાય એને કઈ માતાજી આમાં ક્યાંય કાયમ લાગતું હત પણ હું તમને શું કઉ છું એક વસ્તુ મનસુખભાઈ સીધી અને તમને એવું કહું છું આવા શું કરી અને આપડી સમાજ ને મનસુખભાઈ તમે તો બોલી છૂટી ગયા

બહુચર માંથી એમ નથી કીધું એમાં એમે કીધું મારી માં તમે આખી વાત તો મનતા નથી બાપ એટલે કાયદા નો ભાગ તમારે થઈ કે તો ભાઈ એ મા રહી બરાબર તો એમની શક્તિ ની નો તમે આપડો બાપ એવું નહીં મનસુખ તો એ ખરી ને યાર એ એવું કીધું દરબારે

હું ક્યાંથી ઓળખતો એમની વસ્તુ બરાબર છે યાર હું એની કોઈની વ્યક્તિગત માં ને હું નો ઓળખતો જગત જન હોય એને તમે ઓળખો કે જેને દેશ માટે કઈક લેડી હોય મનસુખભાઈ આના માટે મનસુખભાઈ ઘણો સમય લાગશે કમલેશભાઈ પ્રયત્ન નથી આ કોઈને વિચાર લેવાનો પ્રયત્ન નથી આ મતલબ ખાલી તર્ક બુદ્ધિ વિચાર શ્રેણી ની વાત છે મને સુધાર મને જવાબ તો હું શું કઉ છું તર્ક બુદ્ધિ તમારી સામે વાળા મારી બધાની એક હોય એવું વસ્તુ પણ ના સામે લેવાય ને તમે પૂછો છો જવાબ આપું છું ઈ વસ્તુ જાગ્રત ન કરીને ઈ વસ્તુ ફોન જ ન કરાય ને તમે કમલેશભાઈ ઓળખો છો હું બધા ઓળખું ઓળખો છો ને જુનાગઢ વાળા એનો આખો લોક મેચ આપ્યો હતો ભાઈ મોરી ભાઈ નો બધાનો બરાબર એમાં બહુ મોટા ભાગે લખાણું હતું એમાં મારા ઉપર પચાસ ફોન આવ્યા હતા સત્યના પ્રયોગ સાપ્તાહિક અખબાર નો માલિક છું પણ પચાસ જણા એમને ફોન કર્યા રમેશભાઈ આવું છે આવું છે મેં કીધું ભાઈ એ કમલેશભાઈ નો વિષય છે કમલેશભાઈ નીચે લખ્યું છું કે કમલેશભાઈ દ્વારા એટલે હું તો તમને એવું કહું છું કે ઉત્તર ગુજરાત ચુહાણ છે

આ રાહુલ હમણાં બોલ્યો કે ના બોલો જે બોલો એ શું કર્યું ગુજરાતે શું કર્યું આ બધા આપણે પોતા બહુ વાર લાગે મોટો નથી કોઈ નો વ્યક્તિગત પ્રસંગ હોય એને આપડે લેવા દેવા નથી સાર્વજનિક પ્રશ્ન થઈ ગયો મનસુખ ભાઈ સાર્વજનિક હોય તો એમાં ક્યાં કોઈ મેટર છે એમ તો જો બહુતર કુકડો છે ઈ કુકડો કોઈ થી બાય નો વજન નો કમી હશે ઈ વાત એ કર્યો એવું એવું જોવા જઈએ તો તેત્રીસ કરોડ દેવતા માં ગણીએ તો જયારે શૂન્ય નું સર્જન નતું થયું ત્યારથી તેત્રીસ કરોડ હાલ્યા આવે જયારે બહુચર જ્યારે નું કર્યું ને હવે હું તમને કહું હું પોતે બહુચરાજી નો છું મારું બહુચરાજી ગામ છે ભાઈ બરાબર પણ મારો કેવાનો મિનિંગ એવો છે કે આવું કરી અને એક શું કેવાય તમે વાયરલ તમે કર્યું હોય તો

હું નાખું છું પછી તો ઈ વાયરલ કરતા હોય તો હું ભીમ સૈનિક છું મારે છતાં તમને એવું કેજો પણ આવું ના કરશો મારા ભાઈ હું તમને અંબલ રિક્વેસ્ટ કરું છું કોઈ પણ કોઈ પણ હું તમને કઉડ જમા મેં કીધું નથી ને ચલો એ દરબાર એવું બોલ્યા એવું બોલ્યા કે ભાઈ ફઉચર માં મારી છે પ્રકાર મોટા બાપા ને બાપ કેવાય મોટા બાપા ને બાપ કેવાય મોટા બાપા કેવાય આ પણ જેને નાખે તો બાપા જ કે બાપા મારા નાના મારા નાના ભાઈ ના છોકરા અરે હું છું મારા નાના ભાઈ ના છોકરા ને મારા અત્યારે ને દાદા દાદી દાદી દાદો ની બધું બંધ થઈ ગયો અત્યારે દાદી દાદા એ નથી કેતા અત્યારે મમ્મી પપ્પા કહે છે અને ઓલા ને ઓને માન બાપુજી કે કોને દાદી હવે મારે તમને કે જો આવા મારી છોકરા ની વહુ રે ને એ આપડે એટલે શું એની માનો આપડે ઘરવાળા થયા મનસુખ ભાઈ તમે આખી વાત સમજતા નથી રમેશભાઈ કે છે કે દીકરી દીકરો લીધો છે આપડે દીકરો દઈન દીકરી લીધી છે આ દીકરી અત્યારે મારી છે એટલે મમ્મી પપ્પા કહે છે કે આ મા અને આ મારા કર્મના કે મારા સાસુ સસરા તરીકે દરબારે તમારી વાત કરી તો એની છે અને મા કીધી આપડે ક્યાં ખેંચાવાની જરૂરી યાર તમે સમતા નથી એને કોઈ પણ દેવી શક્તિ હોય એને મા શબ્દ નો પ્રયોગ નથી કરાતો કેમ કે શક્તિ કોઈની આયરી નથી રમેશભાઈ આઠ પુરુષ થી શૈલી અરે ઈચ્છા પડે તો સંગે સલુ ન મેં તો અકેલી કરતા કુતરી ભલી કીધું છે એટલે એવું એવો નહીં થતો જેને સમજવાની ભૂલ બરાબર સમજવાની કેવાની રમેશલાલ રમેશલાલ મારી વાત સાંભળો ઈ આખી છે ને સમજવા છે માં શબ્દ જે કેવામાં આવે છે

જગદંબા કહેવાય બા જગદંબા માં નહીં પણ જોગણીમાં સિકોધર માં માં બધું બોલો બધા તમે હમતા નથી ચાઢે શક્તિ આવે કહેવામાં આવે શબ્દ વાપરવામાં આવે એટલે એ અપમાન છે